મિત્રો, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. શિયાળાની સિઝનને હેલ્ધી સિઝન કહેવામાં આવે છે. તો હેલ્ધી સિઝન પ્રમાણે આપણને બધાને ખાવાની પણ ખૂબ ઈચ્છા થાય છે, ભૂખ વધારે લાગે. તો ઘણી બધી એવી વસ્તુઓ છે જે આપણે પૂર્વજોના સમયથી કે આપણા બાપદાદાના સમયથી ખાતા આવ્યા છીએ, જે સ્પેસિફિકલી શિયાળામાં જ ખાવામાં આવે છે. તો આજે આપણે એના વિશે વાત કરીશું કે આ બધી વસ્તુ ખાવી જોઈએ કે નહીં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વસાણા વિશે. વસાણું ગુજરાતમાં ખૂબ કોમનલી વપરાતી વસ્તુઓ છે, જેમ કે અડદિયું, kachariyu, methipak, ગુંદરપાક, salampak, આદુપાક. આ બધી વસ્તુઓ આપણે શિયાળામાં જ ખાતા હોઈએ છીએ અને જે ઘણા વર્ષોથી પૂર્વજોના સમયથી આપણે ખાતા આવ્યા છીએ. તો આજે વાત કરશું કે આ બધી વસ્તુઓ ખરેખર આજની તારીખમાં કેટલી જરૂરી છે અને ખાસ કરીને Diabetes, બીપી કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ જો વધારે રહેતું હોય તો એવા વ્યક્તિઓ આ બધી વસ્તુ ખાવી જોઈએ કે નહીં. તો સૌથી પહેલાં આપણે સમજીએ કે આ બધી વસ્તુઓ ખરેખર ખાવી જોઈએ અને એ સમયમાં ખાતા હતા અને આજના સમયમાં ફરક શું છે. તો આપણે જાણીએ છીએ, ઘણા વખતથી આપણે સાંભળીએ છીએ કે આ જેટલા પણ વસાણું આપણને મળે છે શિયાળામાં, એ બધી વસ્તુઓ હેલ્ધી કહેવાય. એ વસ્તુઓ સાંધા માટે જરૂરી છે, તમારા હાડકાં મજબૂત કરવા માટે જરૂરી છે. તો આજની તારીખમાં ખરેખર એટલી બધી જરૂર છે નહીં? તો આપણે એના પાછળનું જે લોજિક છે સમજીએ તો વર્ષો પહેલાં મોટાભાગનાનો વ્યવસાય ખેતીકામ હતો. આપણે સૌ જાણીએ છીએ, ઉનાળા અને ચોમાસા કરતાં શિયાળામાં ખેતીકામ ખૂબ વધારે થાય. હવે જો ખેતીકામ વધારે હોય તો સ્વાભાવિક છે એ સમયે તમને એનર્જીની પણ ખૂબ વધારે જરૂર પડે. એનર્જી માટે ખોરાકની જરૂર પડે. તો જો ખોરાકમાં દરેક માણસની પેટની કેપેસિટી લિમિટેડ છે, એટલે તમે જેટલું ખાઈ શકો એના કરતાં ડબલ કે ત્રણ ગણું ના ખાઈ શકો, પણ મજૂરી ડબલ ત્રણ ગણી થઈ જતી હોય છે. તો એવા સંજોગોમાં ઓછા ખોરાકમાં તમને વધારે કેલરી મળે એવો ખોરાક કયો? તો ઘી, તેલ, ખાંડ કે ગોળ. એટલે તમે જુઓ મિત્રો કે શિયાળામાં જેટલી પણ આઈટમ આપણે બનાવીએ છીએ એમાં ક્યાં તો ઘી અથવા તેલનું પ્રમાણ વધારે હોય છે, ક્યાં તો ખાંડ અથવા ગોળ આપણે નાખતા હોઈએ છીએ. તો આ બધી વસ્તુઓ એવા વ્યક્તિને જરૂર છે કે જેની શિયાળામાં ખરેખર મહેનત વધારે થતી હોય, મજૂરી વધારે થતી હોય, જેમ કે ખેતરમાં કામ કરતા ખેડૂતો હોય જે ખરેખર મજૂરી કરે છે. આજના તારીખમાં ખેતરમાં પણ હવે કામ લગભગ એવું રહ્યું નથી અને મોટાભાગના આપણે બધા જે ખેતીકામ સાથે સંકળાયેલા નથી એવા લોકોનો શિયાળો, ઉનાળો કે ચોમાસું બારે મહિના આપણા કામ લગભગ સરખા જ હોય છે. આપણે શિયાળામાં કોઈ એક્સ્ટ્રા મજૂરી કરતા નથી, તો આપણને કોઈ એક્સ્ટ્રા કેલરીની પણ જરૂર હોતી નથી.
એટલા માટે આ બધી વસ્તુઓની આપણને ખાસ જરૂર પડતી નથી. બીજી વાત કરીએ તો શિયાળામાં જે ખેતરમાં જે ખેડૂતો કામ કરતા હતા કે અત્યારે પણ જે કરે છે, વહેલી સવારે ક્યાં તો મોડી રાત્રે ઠંડા પાણીમાં ઊભા રહીને લગભગ ઉઘાડા શરીરે એ લોકો ખેતરમાં કામ કરતા હોય ત્યારે અંદરથી ગરમીની કેવી જરૂર પડે? તો એવા સંજોગોમાં આ જેટલી પણ વાત કરીએ આપણે કે અડદિયું છે, kachariyu છે કે methipak છે, ગુંદર પાક છે, આ બધી વસ્તુઓ ગરમ કહેવાય અને શિયાળામાં આપણને શરીરમાં અંદરથી ગરમી આપે. જ્યારે આજની તારીખમાં આપણે ક્યારેય પણ શિયાળામાં સ્વેટર પહેર્યા વગર બહાર જતા નથી. રાતે સૂતી વખતે પણ ગાડલું છે કે ધાબળો ઓઢીને સૂતા હોઈએ આપણે. તો એવા સંજોગોમાં આપણને અંદરથી ગરમીની પણ એટલી બધી ખાસ જરૂર પડતી નથી. તો ડાયાબિટીસવાળા પેશન્ટમાં અથવા તો કોલેસ્ટ્રોલ કે બ્લડ પ્રેશર એવા વ્યક્તિઓને તકલીફ શું પડે છે કે જ્યારે પણ ઘી, તેલ અથવા તો ખાંડ ગોળનું પ્રમાણ શરીરમાં વધારે જાય છે, તો એવા સંજોગોમાં એમનું બ્લડ શુગરનું પ્રમાણ ખૂબ વધી જાય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ખૂબ વધી જાય છે. તો આજની તારીખમાં લોજિકલી પણ વાત કરીએ તો આ બધાની આપણને કોઈ જરૂર નથી. એટલે ખાસ કરીને ડાયાબિટીસવાળા મિત્રો કે બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલ ધરાવતા હોય એવા વ્યક્તિઓએ આ બધી વસ્તુ ચાખવા પૂરતી લઈએ બરાબર છે, પણ રોજ મેથીનો એક લાડુ ખાધો કે કચરિયાનો એક ચકતું ખાધું, આ વસ્તુ કરવાથી તમારું શુગર વધશે અથવા તો બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધશે. અને સામાન્ય વ્યક્તિઓએ પણ, જેમને diabetes, બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલ નથી, એવા વ્યક્તિઓએ પણ આનું પ્રમાણ ખૂબ લિમિટેડ રાખવું જોઈએ, કારણ કે આપણે એક્સ્ટ્રા મજૂરી કરતા નથી, આપણને એક્સ્ટ્રા ગરમીની જરૂર નથી. તો આવી વસ્તુઓ આપણે એક લિમિટેડ માત્રામાં ખાઈએ એ આપણા માટે હિતાવહ છે. જે આજની તારીખમાં આપણે જે પણ કામ કરીએ છીએ એના માટે સાંધા મજબૂત કરવા કે હાડકાં મજબૂત કરવાની એટલી બધી જરૂર પડતી નથી. જ્યારે જૂના જમાનામાં જ્યારે મજૂરી ખૂબ થતી હતી ત્યારે સાંધા મજબૂત થાય, હાડકાં મજબૂત થાય, એક કહેવાતી વાતો છે કે જે એના માટે આપણે એનર્જી, કેલરીની જરૂર પડતી હતી, એ વખતે વસ્તુઓ આ બધી ખાવામાં આવતી હતી. તો આપણે બધા સમજદાર છીએ, સમજદારીપૂર્વક કામ કરીએ અને દરેક જાતના જે પાક છે, મેથી પાક, ગુંદર પાક, salampak, આદુ પાક, અડદ પાક, kachariyu, અડદિયું, આ બધી વસ્તુઓનો એક લિમિટેડ માત્રામાં ઉપયોગ કરીએ અને આપણે બ્લડ પ્રેશર, ડાયાબિટીસને વધી જતું અટકાવીએ. નમસ્કાર.